એર માર્શલ આશુતોષ દિક્ષિતે CISC તરીકે પદભાર સંભાળ્યો, ત્રિસેના ગાર્ડ ઓફ ઓનરથી કરાયા સન્માનિત. એર માર્શલ આશુતોષ દીક્ષિતે 1 મે 2025ના રોજ Chief of Integrated Defence Staff તરીકે પદભાર સંભાળ્યો. દિલ્હીના સાઉથ બ્લોકના લોન્સમાં તેમને ત્રિસેના ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યો, જે તેમના નવા પદ માટે સન્માનરૂપ છે. તેઓએ લેફ્ટનન્ટ જનરલ જેપી મેથ્યુનું સ્થાન લીધું છે. તેમણે 30 એપ્રિલ નિવૃત્તિ લીધી હતી. એર માર્શલ દીક્ષિતે 6 ડિસેમ્બર 1986ના રોજ ભારતીય વાયુસેનામાં ફાઇટર પાયલટ તરીકે જોડાયા હતા. તેઓએ મિરાજ 2000 સહિત અનેક વિમાનો પર 3,300થી વધુ કલાકનું ઉડાન અનુભવ મેળવ્યો છે. તેઓએ ઓપરેશન રક્ષક અને કારગિલ યુદ્ધ દરમિયાન ઓપરેશન સફેદ સાગરમાં ભાગ લીધો. તેઓએ પશ્ચિમ ક્ષેત્રમાં ફ્રન્ટલાઇન ફાઇટર એરબેઝ અને દક્ષિણ ક્ષેત્રમાં પ્રીમિયર ફાઇટર ટ્રેનિંગ બેઝનું નેતૃત્વ કર્યું. તેઓએ એર સ્ટાફ રિક્વાયરમેન્ટ્સના પ્રિન્સિપલ ડિરેક્ટર, પ્રોજેક્ટ્સ અને પ્લાન્સના Assistant Chief of Air Staff અને દક્ષિણ એર કમાન્ડના એર ડિફેન્સ કમાન્ડર જેવા મહત્વપૂર્ણ પદો પર સેવા આપી છે. તેઓએ આત્મનિર્ભરતા અને આધુનિકીકરણ તરફ દોરી જતા અનેક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સનું નેતૃત્વ કર્યું છે. તેઓને તેમની ઉત્કૃષ્ટ સેવા બદલ અતિ વિશિષ્ટ સેવા મેડલ, વાયુસેના મેડલ અને વિશિષ્ટ સેવા મેડલથી સન્માનિત કરવામાં આવ્યા છે. CISC તરીકે તેઓ ત્રિસેના સંકલન અને સંયુક્ત કામગીરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.